જે આતંકવાદીઓ દ્વારા જે અટેક કરવામાં આવ્યો અને જે છવ્વીસ જેટલા નિર્દોષ અ, પ્રવાસીઓને જે ટાર્ગેટ કરવામાં આવ્યા, એનો વળતો જવાબ પાકિસ્તાન સરકારને ભારત સરકાર અને ભારત સરકારના સૈન્ય દ્વારા જે આપવામાં આવતા યુદ્ધની પરિસ્થિતિ નિર્માણ થઈ અને યુદ્ધની પરિસ્થિતિ નિર્માણ થતાં તુર્કી અને અઝરબૈજાન બંને દેશોએ પાકિસ્તાનને સપોર્ટ કર્યો. એ બદલને અમે અ, એના એ નિર્ણયને અમે વખોડી કાઢીએ છીએ, નકારી કાઢીએ છીએ. એના અંતર્ગત અમે અત્યારે સિરામિક એસોસિએશન દ્વારા જે એક વિચારણા એવી કરી કે જે અત્યારે તુર્કી અને અઝરબૈજાનમાં અંદાજે વાર્ષિક સો કરોડની જે નિકાસ થાય છે, એ નિકાસ ઉપર અમે બોયકટ કરવાનું વિચાર કરીએ છીએ. અમારા એક્સપોર્ટરો સાથે ચર્ચા વિચારણા કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અમે તુર્કીનો વિરોધ કરીએ છીએ. અઝરબૈજાન અને તુર્કી જે દેશ છે એ જો પાકિસ્તાન જેવા આતંકવાદી દેશને સપોર્ટ કરતા હોય તો અમે અત્યારે સિરામિક એસોસિએશન દ્વારા, અમારા ઉદ્યોગકાર દ્વારા તુર્કીનો અમે બોયકોટ કરી છીએ. અને આ ઉપરાંત અમારા ઉદ્યોગકારો છે એ તુર્કીમાં અને અઝરબૈજાનની અંદર વિઝિટ કરતા હોય છે, પ્રવાસમાં જતા હોય છે, તો આ પ્રવાસ ઉપર પણ અમે બેન લગાવ્યો છે. અમારા કોઈ ઉદ્યોગકારો પ્રવાસ ત્યાં કરશે નહીં અને બોયકોટ કર્યો છે.